તો આપણે અત્યારે એક નફા નુકસાન માટેનું પત્રક બનાવીશું. એ પત્રક તમને આ ગુણોત્તર માટે તો કામ લાગશે જ, એ ઉપરાંત ઘણા બધા બીજા ગુણોત્તર માટે પણ કામ લાગશે અને આ ચેપ્ટર માટે ખૂબ ઉપયોગી. તો સૌથી પહેલાં આ પત્રકની અંદર તમારે ધ્યાન આપવાનું એ છે કે પહેલાં આપણે નફા નુકસાનનું પત્રક સમજીએ છીએ, હે ને? તો નફા નુકસાનની ગણતરી માટેનું જે પત્રક છે તો એની અંદર શું કરવાનું છે? તો સૌથી પહેલાં આની અંદર તમને ખબર છે કે ઘણા બધા પ્રકારના નફા આવે છે. ક્યારેક પહેલો નફો લેવાનો, ક્યારેક બીજો નફો લેવાનો, ક્યારેક ત્રીજો નફો લેવાનો. તો આમ જોવા જઈએ તો એ નફાની અંદર છે ને 6 થી 7 અલગ અલગ લેવલ બને છે. અને એવું નથી કે બધા નફા માટે કયું, મીન્સ કે એ બધા નફા છે તે દરેક અલગ અલગ પ્રકારના લેણદાર કે દેવાદાર માટે અલગ અલગ પ્રકારની નફાની ઉપયોગિતા હોય, એટલા માટે બધા નફા અલગ અલગ શોધવા જરૂરી છે. પણ એ નફો છે તે ક્યારે ખબર પડે કે વેચાણમાંથી કેટલા પૈસા બચ્યા, એ આપણે વેચાણ કરીએ એમાંથી આવક થાય, એમાંથી કેટલા પૈસા બચ્યા એ આપણે નફાની વાત કરીએ, હે ને? તો નફો એ વેચાણમાંથી મળે. તો આપણે અહીંયા પહેલાં લખી દઈએ કુલ વેચાણ, હે ને? પણ એ કુલ વેચાણ જે છે એ કઈ રીતે મળે? તો કુલ વેચાણ છે એ આપણે શું કહે, રોકડ ખરીદી, રોકડ વેચાણ પ્લસ ઉધાર વેચાણ કરો
હમ.
એટલે તમને કુલ વેચાણ મળે.
કુલ વેચાણ.
ઓકે, હવે આ જે કુલ વેચાણ છે એમાંથી અલગ અલગ પ્રકારના ખર્ચા બાદ કરતા જવાના હોય, અને એટલે આપણે માની લઈશું કે અહીંયા આપણે કુલ વેચાણ લખી દીધા, અહીંયા આપણે ડેશ કરી દઈએ હાલમાં આ કુલ વેચાણ. હવે એ કુલ વેચાણની અંદર અલગ અલગ ખર્ચા બાદ કરવાનો. તો સૌથી પહેલો ખર્ચો કયો થાય, હે ને? તો સૌથી પહેલો ખર્ચો તો આપણે ખરીદીનો થાય, એટલે કે ખરીદીનો ખર્ચો થાય, પણ એ ખરીદીનો ખર્ચો કરવા કરતાં આપણે વેચેલ માલની પડતર શોધવાનો ઉપયોગી છે. કારણ કે ખરીદી આપણે જે કરીએ એ બધું વેચાણ નથી કરતા, અમુક એમાં સ્ટોક પડ્યો રાખીએ, અમુક ગયા જૂનો સ્ટોક પડ્યો એમાંથી આપણે વેચાણ કરીએ, હે ને? તો એના માટે આખું પત્રક સ્વરૂપે આપણે લખીએ તો કઈ રીતે લખાય? શરૂનો સ્ટોક પ્લસ ખરીદી, ખરીદીના ખર્ચા માઇનસ આખરનો સ્ટોક. ઘણીવાર શરૂનો સ્ટોક અને આખરનો સ્ટોકનો તફાવત આપેલો હોય તો બેમાંથી એક જ લખવાનું, તો પ્લસ કરવાનું.
બરાબર છે? એટલે આનો જે જવાબ આવે તે એને આપણે કહીશું, શું કહીશું? વેચેલ માલની પડતર. આ ચાર વસ્તુ જે છે, આ પ્લસ આ પ્લસ આ માઇનસ આ, આ ચાર વસ્તુનો જે જવાબ આવશે એને આપણે કહીશું વેચેલ માલની પડતર, અથવા આને જ આપણે કહીશું, શું કહીશું બીજું આને? આને બીજું શું કહી શકાય વેચેલ માલની પડતરને? વ્યવસ્થિત ખરીદી કહેવાય છે. અમુક લોકો વ્યવસ્થિત ખરીદી કહે છે. ઓકે, માની લો કે અહીંયા આપણે 10,000નું વેચાણ કર્યું અને એમાંથી વેચેલ માલની પડતર આપણા માટે છે 5,000, બરાબર છે? તો તમે કહેશો કે કાચો નફો કેટલો થયો? કાચો નફો કેટલો થાય?
5,000.
5,000, હે ને? તો અહીંયા આપણી પાસે એક બીજું સૂત્ર બની ગયું, કુલ વેચાણ માઇનસ વેચેલ માલની પડતર બરાબર કાચો નફો. ઓકે, હવે આ એક કાચો નફો આપણે કાચા નફાના ગુણોત્તરમાં કામ આવશે. કાચો નફો બરાબર, હવે કાચો નફો છે એ વેચાણના કેટલા ટકા છે એના માટે, હે ને? તો કાચા નફાનો ગુણોત્તર બરાબર કાચો નફો છેદમાં વેચાણ ગુણ્યા 100. કાચો નફાનો ગુણોત્તર કે દર શબ્દ વાપરે ગમે તે. હવે કાચો નફો જે છે એ નફામાંથી પણ અમુક ખર્ચા બાદ કરવા પડે. એ અમુક ખર્ચા કયા કયા ખર્ચા? તો એ ખર્ચાની અંદર બધા જ ખર્ચા આવે જે ધંધાને લગતા હોય. બધા જ ખર્ચા જે ધંધાને લગતા હોય તેને કામગીરી ખર્ચા અથવા તો બોલો સંચાલન ખર્ચા કહેવાય. એની અંદર પગાર પણ આવી જાય, વેચાણ વિતરણ ખર્ચ પણ આવી જાય, બધા જ ખર્ચા આવી જાય.
સંચાલન.
પણ પૈસા મેળવવા માટેના ખર્ચા, નાણાં મેળવવા માટેના ખર્ચા એ નહીં આવે, એટલે કે નાણાકીય ખર્ચા નહીં આવે. ઓકે, તો સંચાલન ખર્ચા અથવા કામગીરી ખર્ચા, બરાબર છે? એ બધા ખર્ચાની વસ્તુ અલગ, ખર્ચા શબ્દ અલગ છે અને પડતર શબ્દ અલગ છે. ખર્ચા હોય એની અંદર આગળના ખર્ચા ઉમેરો, આગળની પડતર ઉમેરો ત્યારે પડતર બને. એટલે સંચાલન ખર્ચા આપણે આમાં ઉમેરવા, આમાંથી બાદ કરવાના છે. એટલે કાચો નફો છે, નફો આપણી પાસે એક 5,000, એમાંથી અમુક સંચાલન ખર્ચા બાદ કરશું એટલે આપણને સંચાલન નફો મળશે. તો સંચાલન ખર્ચની અંદર કયા કયા ખર્ચા આપણે સમાવીશું? ટૂંકમાં આપણે લખી દઈએ, વહીવટી ખર્ચા અને વેચાણ વિતરણ ખર્ચા.
ઓકે, તો આ બંને ખર્ચા આપણે ઉમેરી દીધા, એટલે આ બંને ખર્ચાનો સરવાળો કર્યો તો આપણને કુલ સંચાલન ખર્ચા મળ્યા અહીંયા. એને આપણે શું કહીશું? સંચાલન ખર્ચા, બરાબર? એ પાછું લખવાની જરૂર નથી. હવે આ 5,000 છે, એમાંથી સમજી લો કે સંચાલન ખર્ચા 1,000 થયા, તો હવે આપણી પાસે કેટલા બચ્યા? 4,000.
4,000.
એને આપણે શું કહીશું? સંચાલકીય નફો અથવા તો કામગીરી નફો. અને હવે નોર્મલી બુકની અંદર આવો શબ્દ નહીં હશે, પણ અહીંયા તમને એમ કીધું હશે કે સંચાલન ખર્ચા બરાબર કાચો નફો માઇનસ ચોખ્ખો નફો. એ ચોખ્ખો નફો એટલે આપણો સંચાલકીય નફો, એ ચોખ્ખો નફો એટલે જ આપણો EBIT, કારણ કે આની અંદર હજુ આપણે વ્યાજ બાદ કર્યું નથી, બરાબર છે? હવે આ 4,000 છે સંચાલકીય નફો, એની અંદર હજુ નાણાકીય ખર્ચા આવે કે વ્યાજના જે પૈસા છે, આપણે જે ડિબેન્ચર બહાર પાડ્યા હોય અથવા તો બેંક પાસે લોન લીધી હોય, તો નાણાકીય ખર્ચા એટલે કે વ્યાજ, લાંબા ગાળાનું લોનનું વ્યાજ, અને એટલે કે એ આપણે શું કરવું પડે? આની અંદર બાદ કરવું પડે. માની
બાદ કરવું પડે.
લો કે 10 ટકાના 10,000 ડિબેન્ચર હતા, તો કેટલું વ્યાજ આવે? 1,000 આવે
હમ.
વાર્ષિક. તો એ આપણે બાદ કરવું પડે તો 3,000 આવશે. એ 3,000ને આપણે શું કહેશું? હવે આને કહેવાય ચોખ્ખો નફો.
ચોખ્ખો નફો.
અને આપણે EBT પણ કહેવાય. ઈની જગ્યાએ અમુક લોકો પી શબ્દ વાપરે છે, profit before interest and tax અને પ્રોફિટ બિફોર ટેક્સ. અને અર્નિંગ, આપણે અર્નિંગ શબ્દ વાપરીએ છીએ, earning before interest and tax અને અર્નિંગ બિફોર ટેક્સ. તો સમજી લો કે આ એવા આપણે 3,000. ચોખ્ખા નફાનો ગુણોત્તર પૂછે એટલે ચોખ્ખો નફો છેદમાં વેચાણ, કુલ વેચાણ ગુણ્યા 100. હવે ચોખ્ખો નફો આવી ગયો એટલે હવે એમાંથી વ્યાજ બાદ કરવાનો. વ્યાજ શા માટે બાદ કરવાનો? અરે વ્યાજ નહીં, સોરી, ટેક્સ બાદ કરવાનો, હે ને? તો કરવેરા.
તો કરવેરા આપણે બાદ કરીએ, માની લો કે કરવેરા 50% હોય તો બચ્યા કેટલા? 1500 બાદ કરીએ એટલે 1500 બચે.
1500.
તો હવે ચોખ્ખો નફો આવ્યો ખરી પાછો, હે ને? પરંતુ એ કયો? વ્યાજ અને કરવેરા બાદનો,
બાદનું.
વ્યાજ અને કરવેરા બાદનો ચોખ્ખો નફો એટલે EAIT. તો એ પણ આપણી પાસે 1500 આવી ગયો.
15.
હવે આ ચોખ્ખો નફો છે, એ ચોખ્ખો નફો કોના માટે કામનો? તો કે જે પણ કંઈ માલિકો હોય એ બધા માટે આ નફો કામનો, કે સરકારને ટેક્સ આપ્યા પછી માલિકોને આ પૈસા મળશે.
હમ.
હવે માલિકોને આ પૈસા મળશે સરકારને ટેક્સ આપ્યા પછી, હે ને? તો માલિકોને જે પૈસા મળશે એમાંથી પહેલા કયા પ્રકારના માલિકોને મળશે? પહેલા કયા માલિકોને પૈસા મળે નફામાંથી?
હમ.
માલિકો બે પ્રકારના છે, ઇક્વિટી શેર હોલ્ડર ને પ્રેફરન્સ શેર હોલ્ડર.
Share holder, preference share holder.
તો પહેલા કોને મળશે? પ્રેફરન્સ શેર હોલ્ડરને મળે.
Preference share holder.
એટલે હવે આમાં આ જે 1500 આવ્યો એમાંથી પ્રેફરન્સ શેર હોલ્ડરને પહેલાં ડિવિડન્ડ આપવું પડે, એટલે પહેલાં એનું ડિવિડન્ડ કાપી દઈએ આપણે કે એને કેટલા મળે એ બાદ કરી દઈએ, એટલે આપણને માલિકો એટલે મૂળ માલિકો એટલે કે ખરેખર માલિકો ઇક્વિટી શેર હોલ્ડર કહેવાય, એને છેલ્લે કેટલા મળે ખબર પડી જાય, બરાબર ને?
હમ.
એટલે પ્રેફરન્સ ડિવિડન્ડ આપણે ગણી લઈએ, સમજી લો કે 500 રૂપિયા. તો ઇક્વિટી હોલ્ડરોને કેટલા મળે?
1000 રૂપિયા.
એટલે એને ઇક્વિટી નફો કહું છું, એને મેં શું શબ્દ વાપર્યો? ઇક્વિટી નફો.
ઇક્વિટી નફો.
અહીંયા તમારું આ પત્રક પૂરું થયું, પણ આની અંદર ઘણી બધી વસ્તુ આવી જાય. હવે તમને કોઈ પણ જગ્યાએથી તમારે શરૂ કરવાનો કઈ દાખલો તો તમે કરી શકો. બીજી વસ્તુ આની અંદર ફાયદો એ છે કે બધાને અલગ અલગ નામ આપી દીધું છે, એટલે બહુ ટેન્શન નથી કે કઈ જગ્યાએ કયો નફો વાપરવાનો. આ પત્રક પ્રમાણે તમે ક્રમમાં લખો તો આની અંદર કેટલા પ્રકારના નફા છે તમે જુઓ. સૌથી પહેલું આ કાચો નફો, સામાન્ય ધંધાનો ખ્યાલ આના પરથી આવે કે ધંધો વ્યવસ્થિત છે, ચાલે છે કે નહીં, બરાબર છે. ત્યાર પછી સંચાલન ખર્ચા છે એ પણ કામના છે, પણ એ સંચાલન ખર્ચામાં વેચેલ માલની પડતર ઉમેરી દેવાની, હે ને. અને ત્યાર પછી સંચાલકીય નફો 2 નંબરનો,
સંચાલકીય નફો.
બરાબર છે, EBIT જેને આપણે કહીએ. તો સંચાલકીય નફો કોના માટે કામનો? તો કે ધંધાના મેનેજર માટે કામનો, કે એને ખાલી ધંધો જ નથી જોવાનો પણ ધંધાની અંદર બાકીના ખર્ચાઓને પણ ધ્યાનમાં લઈને જોવાનું છે કે ભાઈ મારે બરાબર એનું મેનેજમેન્ટ કરીને સંચાલકીય નફો વધે તેવી કોશિશ કરવાની છે, વહીવટી ખર્ચા, વેચાણ વિતરણ ખર્ચા ઘટે તેવી કોશિશ કરવાની છે.
તો
અને કાચો નફો ઉત્પાદક માટે વધારે કામનો, કે ભાઈ એને ખરીદીના ખર્ચાને બધું ઘટાડવાનો પ્રયત્ન કરવાના છે. પછી નાણાકીય ખર્ચા, લાંબા ગાળાની લોનનું વ્યાજ, સંચાલકીય નફો એના માટે પણ કામનો કે બેંકવાળાને પણ કામનો સંચાલકીય નફો.
ચોખ્ખો
કેમ બેંકવાળાને કામનો? કે બેંકવાળા આ નફા પર આપણને લોન આપશે. કયા નફાના પ્રમાણ પર લોન આપશે? ઈબીઆઈટી પર આપશે.
સંચાલિત.
હેને? કારણ કે એને વ્યાજ કેના પર મળવાનું છે? જો તમારું ઈબીઆઈટી ઓછું હશે તો તમે કઈ રીતે લોન વ્યાજ આપી શકશો? કારણ કે લોન પર વ્યાજ તો તમે એના પરથી જ આપવાના છો. પૈસા હશે તો આપશો ને, ઈબીઆઈટી જ નહીં હોય તો, સંચાલકીય નફો જ નબળો હશે તો તમે કઈ રીતે બેંકવાળાને વ્યાજ આપશો?
હા.
તો તમારે બેંકવાળાને પાસેથી લોન લેવા જાઓ એટલે તમારે છેલ્લા 2-3 વર્ષનો સંચાલકીય નફો બતાવવો પડે. જો અમારો સંચાલકીય નફો સારો છે, અમને લોન આપો, હજુ સંચાલકીય નફો સુધરશે તો તમને વધારે વ્યાજ આપશો. તો એના માટે કયો કામનો? બેંકવાળા માટે
સંચાલક EBIT.
સંચાલકીય નફો, Bank અથવા તો ડિબેન્ચર હોલ્ડર, બરાબર? એટલે અહીંયા બેંક અને ડિબેન્ચર
Debenture holder.
Holder આ લોકોને કામનો. તો એનો કોઈ પણ ગુણોત્તર હોય તો આ નફો લેવાય.
હમ.
ત્યાર પછી ચોખ્ખો નફો સરકારને કામનો, કારણ કે સરકાર કરવેરા એના પર લેવાની છે. તો સરકારને લગતા કોઈ પણ પેલા ગુણોત્તર હોય ટેક્સને લગતા એને તો ચોખ્ખો નફો સરકાર એના પર ટેક્સ લેવાની છે.
તો ચોખ્ખો.
અને આપણા માટે પણ નોર્મલી ચોખ્ખો નફો જ જોવાય જાય, આપણે કહીએ ને સામાન્ય નફો તે.
હા.
પણ જ્યારે આપણે છેલ્લે વેચાણ સોરી નફા ગુણોત્તર કહેવામાં આવે ત્યારે આપણે વ્યાજ કરવેરા બાદ ન લઈએ, કારણ કે આપણા ધંધા માટે તો સરકારને કરવેરા ચૂકવ્યા પછીના પૈસા જ કામ આવવાના છે ને, વધેલા પૈસા હેને.
હા.
એટલે નોર્મલી આપણે આ લેતા હોઈએ છીએ, પણ આ નફો પાછો માલિકો માટે પણ કહેવાય હેને. તો ધંધા માટે, માલિકો માટે,
માલિક.
બરાબર છે. તો આ માલિકી માટે એટલે માલિકી ભંડોળ છે, એમાં બધા જ આવી જાય માલિકો, preference share, equity share holder બધા જ. અને આ 5 નંબરનો નફો છે તે આપણને ઇક્વિટી હોલ્ડર માટે જ કામનો, કારણ કે એને પ્રેફરન્સ શેર હોલ્ડરને કંઈ લેવા દેવા નહીં, એને તો પોતાનું કામ, એને તો પોતાના પૈસા મળી ગયા.
હમ. ઇક્વિટીનો. માલિકી
<laughs> હવે આની અંદર બે શબ્દ, ઇક્વિટી મૂડી પર નફાનો દર તો પણ ઇક્વિટી નફો લેવાનો, અને ઇક્વિટી ભંડોળ પર નફાનો દર તો પણ ઇક્વિટી નફો લેવાનો. પરંતુ તમને એમ કહે કે રોકાયેલી મૂડી પર વળતરનો દર, તો રોકાયેલી મૂડી કેટલી હોય આપણી? રોકાયેલી મૂડીમાં કયા કયા આવે? તો રોકાયેલી મૂડીમાં તો પેલા બેંકવાળા બી આવી જાય, રોકાયેલી મૂડીમાં બેંકવાળા બી આવી જાય, એટલે રોકાયેલી મૂડીમાં પાછો તમારો બે નંબરનો નફો લેવાનો, કે એની અંદર તો બેંકવાળા બી આવી જશે, બરાબર છે? તો એક તો તમારે આ પત્રક ધ્યાનમાં રાખવાનું. આની અંદર તમારો બધો દાખલો સમજી લો ને કે દાખલાની બધી ગણતરી ઇઝી થઈ જશે,
ઈઝી થઈ ગયું.
બરાબર છે? તો આ સ્ક્રીનશોટ લઈ લેજો. ચલો, હવે એક વસ્તુ આ જોવાની છે તમારે કે સૌથી પહેલાં આપણે ઇક્વિટી ભંડોળ, માલિકી ભંડોળનો એ બધું શોધવું હોય તો એના માટે તમારે શું કરવાનું? તો પહેલાં તો તમારે ઇક્વિટી શેર લખવાના, એટલે ઇક્વિટી શેર મૂડી. તો ઇક્વિટી શેર મૂડી તમારે લખાઈ જાય એટલે તેમાં આપણે પહેલાં જ પ્રેફરન્સ શેર મૂડી પ્લસ નહીં કરી દેવાની, પ્લસ એમાં અનામત અને વધારો કરવાનો, એ ઉમેરાઈ જાય અનામત અને વધારો, ભૂલ થાય છે, એટલે તેને એક લાઈન છોડી દઉં છું. હવે એની અંદર તમારે અવાસ્તવિક મિલકતો બાદ કરવાની. અવાસ્તવિક મિલકત બાદ કરો એટલે તમને મળે ઇક્વિટી ભંડોળ. શું મળે? ઓકે, અને કઈ રીતે આવશે એ બધું પણ તમને કહીશ. આ ઇક્વિટી ભંડોળ જે છે એમાં તમારે પ્રેફરન્સ મૂડી પ્લસ કરવાની, એટલે તમને મળશે માલિકી ભંડોળ. આ માલિકી ભંડોળ જે છે તેની અંદર તમારે લાંબા ગાળાના દેવા પ્લસ કરવાના, એટલે તમને મળશે રોકાયેલી મૂડી, બરાબર છે? હવે કઈ રીતે આવે આ વસ્તુ? તો નોર્મલી આપણે જોઈએ તો માની લો કે કંપની બંધ થાય, માની લો કે કંપની બંધ થાય અચાનક, બરાબર છે? તો સૌથી પહેલા પૈસા કોને મળે? લાંબા ગાળાના દેવાને મળે, પ્રેફરન્સ મૂડીવાળાને મળે કે ઇક્વિટી મૂડીવાળાને મળે?
નહીં. કંપની બંધ થાય ને બધી મિલકતોને દેવા વેચવા પડે તો તમે લિક્વિડેટરના હિસાબો ભણ્યા હશો એસવાયમાં, તો એની અંદર તમારે પહેલાં બાહ્ય દેવા ચૂકવવા પડે. એ બાહ્ય દેવામાં બધા જ દેવા આવી જાય, હે ને? અને બાહ્ય દેવા ચૂકવો એટલે એની અંદર લાંબા ગાળાના દેવા પણ આવી જાય, એક નંબર. એટલે સૌથી પહેલાં તેને ચૂકવવા પડે. એ ચૂકવાઈ ગયા પછી જે પૈસા બચે તેને માલિકોના પૈસા કહેવાય. એ માલિકોના પૈસાની અંદર અવાસ્તવિક મિલકતની તો કોઈ કિંમત ઉપજે નહીં, એટલે એને બાદ કરી દેવાની હોય. એટલે માલિકોના પૈસામાં અવાસ્તવિક મિલકતની કિંમત ઉપજે નહીં. પણ અનામત અને વધારો છે પણ માલિકોનો જ પૈસા ગણાય. પણ એ તેમ છતાં એની અંદર પૈસા બચે તો એ લોકોને મળે, નહીં તો નહીં મળે. એટલે સેકન્ડ નંબર અપાશે પ્રેફરન્સ શેર હોલ્ડરને પૈસા. જો કંપની બંધ થાય અને પૈસા આપવાના થતા હોય તો પૈસા પહેલાં લાંબા ગાળાના દેવાના ચૂકવવા પડે, પછી જો બચે તો પ્રેફરન્સ શેર હોલ્ડરોને ચૂકવવા પડે, નહીં બચે તો નહીં પણ ચૂકવાય. અને પછી જો બચે, જેટલા બચે તેટલા ઇક્વિટી હોલ્ડરોને મળે. બરાબર? હવે માની લો કે 10 લાખની ઇક્વિટી શેર મૂડી સમજી લો કે 10 લાખની છે, બરાબર છે? અનામત અને વધારો પણ 10 લાખનો છે, બરાબર છે? અવાસ્તવિક મિલકતો 5 લાખની છે, અમે વધારે કર્યું છે 50,000, એટલે 10 લાખ કર્યા છે. તો 10 લાખ, 10 લાખ ને 5 લાખ, એટલે 10 ને 10 20 લાખ, અને 20 લાખમાંથી 5 લાખ જાય તો ઇક્વિટી ભંડોળ 15 લાખ.
15 લાખ.
હવે એમાં પ્રેફરન્સ શેર મૂડી લો, સમજી લો એ પણ 10 લાખની છે, એટલે માલિકી ભંડોળ કેટલા થશે? 25 લાખ. હવે લાંબા ગાળાના દેવા એ પણ સમજી લો 10 લાખના છે, તો રોકાયેલી મૂડી કેટલી થઈ ગઈ? નહીં, પ્લસ થશે ને, 35 લાખ. અને કુલ ધંધામાં 35 લાખની મૂડી રોકી છે. હવે ધંધો બંધ કર્યો, અચાનક બંધ કરવો પડ્યો, એના બે ઓપ્શન છે આપણી પાસે. ધંધો બંધ કર્યો અને બધી મિલકતો વેચીને બાહ્ય દેવા ચૂકવ્યા પછી આ ત્રણ પ્રકારના લોકોને ચૂકવવાના રહ્યા. તો બે ત્રણ ઓપ્શન છે આપણી પાસે કે આપણી પાસે 50 લાખ બચ્યા આપવા માટે આ ત્રણને, બરાબર છે? 30 લાખ બચ્યા, 20 લાખ બચ્યા. ત્રણ ઓપ્શન આપણે લઈએ, બરાબર છે? તો પહેલા 50 લાખ બચ્યા છે, તેમાંથી પહેલા કોને અપાશે? પહેલા તો લાંબા ગાળાના દેવાને ચૂકવવા પડે છે જેટલા હોય એટલા. તો માનો કે 10 લાખ ચૂકવીએ, આમાં પણ 10 લાખ ચૂકવીએ અને આમાં પણ 10 લાખ ચૂકવીએ, તો આની પાસે કેટલા બચે છે? 40 લાખ. આની પાસે કેટલા બચે છે? 20 લાખ.
20 લાખ.
અને આના માટે કેટલા બચે છે? 10 લાખ.
10 લાખ.
આ કેમ ઉપર ઝીરો ઓછા છે? ઓકે, હવે લાંબા ગાળાના દેવાવાળાને તો ચૂકવાઈ ગયા, ચલો. અને હજુ એક ઓપ્શન માની લો કે આપણે મૂકીએ 10 લાખનો, તો લાંબા ગાળાના દેવાવાળાને 10 લાખ છે ને, 5 જ લાખ બચ્યા, તો લાંબા ગાળાના દેવાવાળાને પણ નથી ચૂકવાતા, બરાબર છે? 5 લાખ આપણે એને આપી દેવાના અને પતી ગયું. 2 નંબર. હવે આપણે પૈસા જો બચ્યા છે તો હવે પ્રેફરન્સ શેર મૂડીવાળાને આપીએ, આને 10 લાખ આપીએ, અહીંયા આને 10 લાખ આપીએ અને અહીંયા પણ 10 લાખ આપીએ પ્રેફરન્સ શેર મૂડીવાળાને. અને તો ત્રણે ત્રણ ઓપ્શનમાં પ્રેફરન્સ મૂડીવાળાને તો આપી શકાય એમ છે. તો અહીંયા 30 લાખ બચશે. આ કોને અપાશે? ઇક્વિટી હોલ્ડરને મળશે 30 લાખ. બીજા ઓપ્શનની અંદર અહીંયા 10 જ લાખ મળશે ઇક્વિટી શેર હોલ્ડરોને, અને અહીંયા ઇક્વિટી શેર હોલ્ડરને કંઈ નહીં મળશે, અહીંયા પણ કંઈ નહીં મળશે, બરાબર?
10.
તો અલગ અલગ હોય ઓપ્શન, તો રિસ્ક સૌથી વધારે ઇક્વિટી શેર હોલ્ડરોને રહી છે, અને પણ ઇક્વિટી શેર હોલ્ડરોને બે પ્રકારનું રિસ્ક છે. એક તો પોતાની મૂડી પરનું રિસ્ક અને બીજું ભંડોળ પરનું રિસ્ક. ઇક્વિટી ભંડોળ પરની રકમ એવી છે કે એ આના પર એણે ટોટલી રકમ એના માલિકીની ગણાય, પણ એ માલિકીની રકમ બધી જ બધી એ લોકોને મળે એવું જરૂરી નથી ઇક્વિટી શેર મૂડીવાળાને, હે ને? તો ઇક્વિટી શેર મૂડીવાળાને ડિવિડન્ડ મળે, ઇક્વિટી શેર મૂડીવાળાને ડિવિડન્ડ મળે, શેર મૂડી પર મળે, કેના પર મળે?
શેર મૂડી.
શેર મૂડી પર. પણ હવે એ શેર મૂડી પર ડિવિડન્ડ આપવું કે નહીં આપવું એ અનામત પર આધાર રાખે, હે ને? હવે ઇક્વિટી નફો બહુ બધો થાય, હે ને, એમાંથી પૂરેપૂરો નફો ઇક્વિટી શેર મૂડીવાળાને ડિવિડન્ડ નહીં આપે, અમુક અનામત રાખે અને અમુક ડિવિડન્ડ રૂપે આપે, બરાબર છે? કેટલો ડિવિડન્ડ રૂપે આપવો અને કેટલો નફો અનામત રૂપે રાખવો એ માલિકો નક્કી કરે. તો એ પ્રમાણે અહીંયા બે પ્રકારના ગુણોત્તર છે. ઇક્વિટી શેર મૂડી પર વળતરનો દર એ અલગ શબ્દ છે અને ઇક્વિટી ભંડોળ પર વળતરનો દર છે એ અલગ શબ્દ છે. શેર મૂડી પર કીધું હોય તો 10 લાખને ધ્યાનમાં લેવાના અને ભંડોળ પર કીધું હોય તો 15 લાખને ધ્યાનમાં લેવાના, એટલે કે આ આંકડાને ધ્યાનમાં લેવાનું, બરાબર છે? માલિકી ભંડોળ કીધું હોય તો 25 લાખવાળા, એટલે આ આંકડાને ધ્યાનમાં રાખવાનો આ જગ્યા પરના, અને રોકાયેલી મૂડી પર કીધું હોય તો આ ધ્યાન રાખવાનું. અને એ જ રીતે નફા નુકસાનની અંદર આ ત્રણ ગુણોત્તર, આ ચાર ગુણોત્તર માટે જો ઇક્વિટી મૂડી પર કીધું હોય કે ઇક્વિટી ભંડોળ પર કીધું હોય તો ઇક્વિટી નફો ધ્યાનમાં રાખવાનો. માલિકી ભંડોળ શબ્દ વાપર્યો હોય તો વ્યાજ અને કરવેરા બાદનો ધ્યાનમાં રાખવાનો કે પ્રેફર, હા, કારણ કે એ માલિકો માટેનો છે, કારણ કે સરકારને કરવેરા ચૂકવ્યા ગયા પછી જે પૈસા બચશે એમાંથી આપણે નફો લેવાનો છે માલિકોએ. અને રોકાયેલી મૂડી પર વળતરનો દર છે તો એ બેંક અને ડિબેન્ચર હોલ્ડરો જે છે એ કેટલી મૂડી રોકી છે એના પર એ લોકોને કેટલો નફો મળે છે એના પર આધાર રાખે છે. એની અંદર લાંબા ગાળાના દેવા પણ આવી જશે, એટલે એની અંદર આ નફો ધ્યાનમાં રાખવાનો. અચ્છા, એક હતો વ્યાજ આવરણ ગુણોત્તર. વ્યાજ આવરણ ગુણોત્તરની અંદર સિમ્પલ જ છે, સંચાલકીય નફોના છેદમાં નાણાકીય ખર્ચા. સૂત્ર શું છે? સંચાલકીય નફો છેદમાં નાણાકીય ખર્ચા અથવા તો લાંબા ગાળાની લોનનું વ્યાજ, અથવા તો એને લાંબા ગાળાની લોનનું વ્યાજ. આ એક સૂત્ર આવું પણ છે. તો આટલું તમે ધ્યાનમાં રાખો તો તમારો બધો જ બે પત્રક તમે બનાવી દો ગમે એ દાખલામાંથી, એટલે મોટા ભાગના સૂત્રોનો તમને એની અંદર આન્સર મળી જાય. ઓકે, બસ તો આજે આટલું રાખીએ, કાલથી આપણે દાખલા ગણીશું. Welcome. તો આનો ફરીથી લઈ લો સ્ક્રીનશોટ.